નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. આજના સમાચારો વિશે વાત કરીએ તો યોગી સરકારની ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો, પાકની ખરીદી બાદ 48 કલાકમાં ચૂકવણી કરવામાં આવશે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ યુપીની યોગી સરકારે પણ ખેડૂતો માટે ઘણા બધા નિર્ણયો લીધા છે. આ અંતર્ગત યુપીમાં સરકારી કેન્દ્રો પર ખેડૂતોને ડાંગરની ખરીદના 48 કલાકની અંદર જ ચૂકવણી કરવામાં આવશે. આ આદેશ મિત્રો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અધિકારીઓ માટે જારી કર્યો છે. રાજ્ય સરકારના મિત્રો પ્રવક્તાએ જણાવ્યું હતું કે સીએમ યોગી આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર એક બેઠકમાં રાજ્યમાં અનાજની ખરીદી અને વિતરણ વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. આ દરમિયાન તેમણે જરૂરી માર્ગદર્શિકા પણ આપી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી એક પણ ખેડૂતોનું ડાંગર ખરીદવાનું બાકી રહેશે ત્યાં સુધી મિત્રો ખરીદ કેન્દ્ર ચાલુ રહેશે. કોઈ પણ સંજોગોમાં ડાંગરની ખરીદીના 48 કલાકની અંદર ખેડૂતોને ચૂકવણી કરવી જોઈએ. જેવી જ રીતે મિત્રો યોગી સરકારે આવી મિત્રો એમપી યુપીમાં જાહેરાત કરી છે, તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતો માટે આવી કંઈક જાહેરાત થવી જોઈએ. ત્યાર પછીના સમાચારો મિત્રો, કૃષિ સાધનની ખરીદી પર સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લું મુકાયું. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવે છે. ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે અનેક કૃષિ સાધનની જરૂરિયાત ઊભી થતી હોય છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે તારીખ મિત્રો 29 ડિસેમ્બરથી જ તારીખ 28 જાન્યુઆરી સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતો ખેતીમાં ઉપયોગી સાધનોની ખરીદી કરવા માંગતા હોય તેઓ માટે મિત્રો સરકાર દ્વારા 28 જાન્યુઆરી સુધી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લું મૂકવામાં આવેલું છે. રાજ્યના મિત્રો જે પણ ખેડૂતો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય મેળવવા માંગતા હોય તેઓ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. વધુમાં મિત્રો આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે મિત્રો તાલુકાના નાણાકીય લક્ષ્યાંકને 110% મર્યાદામાં વહેલા તે પહેલાના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી થયેલ છે.
જેને ધ્યાને લઈને ખેડૂતોએ આ ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજનામાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરી અને અરજીની નકલ પોતાની પાસે રાખવાની થશે. ત્યાર પછીના સમાચારો, ચૂંટણી પહેલા મિડલ ક્લાસ અને ગરીબ વર્ગ માટે ખજાનો ખોલશે મોદી સરકાર. ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે. આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારમણ મિત્રો કેટલીક રજૂઆત કરી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. ઉપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે. સરકાર મિત્રો ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે. આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર વિચાર પણ કરવામાં આવી રહ્યો છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને આર્થિક લાભ આપવા માટેની યોજનાઓ પર કામ કરવામાં આવી રહ્યું છે. અનેક મિત્રો નેતાઓએ જણાવ્યું છે કે નાણાકીય નીતિમાં ફેરફાર કરવાની જરૂર છે અને ચૂંટણી સુધી નાણાકીય નુકસાનને ભૂલીને કલ્યાણકારી યોજના તથા કિસાન પેકેજ બાબતે વિચારણા કરવાની જરૂર છે. ત્યાર પછીના સમાચારો, તેલંગાણા સરકારે 27 લાખ ખેડૂતોને રાયતુ બંધુ સહાયની રકમનું વિતરણ કર્યું. મિત્રો કૃષિ પ્રધાન થમાલા નાગેશ્વર રાવે શનિવારે વરિષ્ઠ અધિકારીઓ સાથે રાયતુ બંધુ હેઠળ રિલીઝની સ્થિતિની સમીક્ષા કરી હતી. તેમણે જણાવવામાં આવ્યું હતું કે રાયતુ બંધુ યોજના હેઠળ લગભગ 40% ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી છે. મંત્રીએ કહ્યું છે કે રાજ્યભરમાં ડાંગર અને અન્ય કઠોળના પાકની વાવણી ચાલી રહી છે. તેમણે રાયતુ બંધુની રિલીઝને ઝડપી બનાવવાનો નિર્દેશ આપ્યો હતો. તેમણે મિત્રો એ સુનિશ્ચિત કરવા પણ નિર્દેશ આપ્યો હતો કે દરરોજ રિલીઝ જારી કરવામાં આવે અને આગામી સોમવારથી મોટી સંખ્યામાં ખેડૂતોને આવરી લેવામાં આવે અને આગામી સમીક્ષા સંક્રાંતિ પછી તરત જ થશે. મંત્રીએ ઉલ્લેખ પણ કર્યો હતો કે ખેડૂતો અને કૃષિનું કલ્યાણ નવી સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. તેમણે મિત્રો વારસામાં મળેલી અનિશ્ચિત નાણાકીય પરિસ્થિતિ હોવા છતાં સરકારે સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. સરકારે મિત્રો 11 ડિસેમ્બરથી જ ખેડૂતોના બેંક ખાતામાં પૈસા જમા કરવાનું શરૂ કર્યું છે. રાયતુ બંધુ એ મિત્રો અગાઉની બીઆરએસ મિત્રો સરકારની યોજના છે, કારણ કે મિત્રો તે રાયતુ ભરોસાની મોડાલિટીઝ પર કામ કરવામાં સમય લે છે. રાયતુ ભરોસા મિત્રો તાજેતરમાં જ યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલી 6 ગેરંટીમાંની એક છે. કોંગ્રેસે વાર્ષિક રૂપિયા 15,000 રૂપિયા પ્રતિ એકર નાણાકીય સહાયનું વચન આપ્યું હતું, જે મિત્રો રાયતુ બંધુ હેઠળ ખેડૂતોને મળતી રકમ કરતાં રૂપિયા 5,000 રૂપિયા વધુ હતું.
ત્યાર પછીના સમાચારો, નવું વર્ષ ખેડૂતોને ફાયદો. મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવ્યું છે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત ખેડૂતોને મિત્રો 6000 રૂપિયાના બદલે વાર્ષિક 9000 રૂપિયા આપવામાં આવી શકે છે. ઉપરાંત મિત્રો, પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. સરકાર મિત્રો આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી પણ કરવા જઈ રહી છે. આ મામલાને લગતા બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું છે કે મિત્રો, સરકાર 2024 અને 25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલા મિત્રો રૂપિયા 1.44 લાખ કરોડ કરતાં લગભગ મિત્રો 39% વધુ હશે. આ ભંડોળની મદદથી તે માત્ર ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે નહીં, પરંતુ મિત્રો પાક વીમાનો વિસ્તાર વધારવામાં મદદ કરશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગુજરાતમાં પણ મળશે 450 રૂપિયામાં સિલિન્ડર. રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં જ મિત્રો ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીમાં જાહેરાત આપી છે કે મિત્રો જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર. મિત્રો, 450 રૂપિયામાં મળશે મિત્રો રાંધણ ગેસ સિલિન્ડર, જેને પગલે ગુજરાતમાં પણ આ ફોટો વાયરલ થયો છે. ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન રહેલો છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ મિત્રો બીજેપી સરકાર 450 રૂપિયામાં સિલિન્ડર આપી શકે છે? આ મુદ્દે તમારો શું મત છે મિત્રો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. શું મિત્રો ગુજરાતમાં પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે નહીં, જેથી મિત્રો ગરીબ વર્ગ લોકોને ફાયદો થાય? ત્યાર પછીના સમાચારો મિત્રો, પતિ અને પત્ની બંનેને મળશે 10,000 રૂપિયાની સહાય. જો તમારા પણ મિત્રો છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને મિત્રો સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને મિત્રો કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો, રત્ન કલાકારોના પ્રશ્નો કોંગ્રેસ રજૂ કરશે. પૂર્વ કોંગ્રેસ પ્રદેશ મિત્રો પ્રમુખ અમિત ચાવડાએ સુરતના રત્ન કલાકારો સાથે વિવિધ મુશ્કેલીઓ અંગે વાત કરી હતી. તેમણે કહ્યું કે હાલમાં મંદીનો માહોલ યથાવત છે. હીરાના કારીગરો માટે આર્થિક પેકેજની જાહેરાત કરવી જોઈએ. રત્ન કલાકારોને આત્મહત્યા પણ કરવી પડે છે. રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડ બનાવવા અમે ગાંધીનગર રજૂઆત કરીશું. ઉલ્લેખનીય છે કે મિત્રો રશિયા, ઉક્રેન તેમજ ઇઝરાયલ યુદ્ધને કારણે હીરા ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે, જેથી મિત્રો સરકારે પણ રત્ન કલાકારોને સહાય પેકેજ બહાર પાડી મિત્રો રત્ન કલાકારોને સહાય કરવી જોઈએ. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા અથવા તો મિત્રો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે મિત્રો બહારથી વ્યાજવા પૈસા લાવીને પણ વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈ સમાચારો પણ મિત્રો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલાં મિત્રો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે પણ ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગણી મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો અત્યારે મોંઘા બિયારણો અને કમોસમી વરસાદને અને માવઠાનો માર સહન કરવાનો વારો મિત્રો ખેડૂતોને આવે છે, તો પણ મિત્રો સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો માફ થવી જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ઘણા ખેડૂતોને હજી પણ મિત્રો 4000 રૂપિયાનો હપ્તો બાકી. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 2000 રૂપિયાનો 15મો હપ્તો 15 નવેમ્બર 2023ને રોજ મિત્રો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો આપવામાં આવેલ દરેક હપ્તા મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો હવે 15મો હપ્તો 15 નવેમ્બર 2023ના રોજ ખેડૂતોના ખાતામાં મિત્રો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને મિત્રો ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ મિત્રો લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો બહાર પાડવામાં આવેલ 14 અને 15મો હપ્તો મેળવવાથી વંચિત છે, જેનું મુખ્ય કારણ મિત્રો ઈ-કેવાયસી અને વેરિફિકેશન અને મિત્રો જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ તમામ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ પણ મિત્રો મેળવી શકો છો. અને મિત્રો જો તમે બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે 2 હપ્તા એટલે કે 14 અને 15મો હપ્તો જમા કરવામાં આવશે. તેમ છતાં મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો તમે મિત્રો હેલ્પલાઇન નંબર છે મિત્રો 155261 અથવા તો મિત્રો 1800115526 પર મિત્રો કોલ કરીને ફરિયાદ પણ મિત્રો નોંધાવી શકો છો. ત્યાર પછીના સમાચારો. હવે મિત્રો જૂની પેન્શન યોજના લાગુ. કામરેજ ખાતે દક્ષિણ ઝોનના 7 જિલ્લાના શિક્ષકો જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી સતીશ પટેલ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલે કામરેજમાં મિત્રો હુંકાર કર્યો હતો. મિત્રો ખાલી દક્ષિણ ઝોનના શિક્ષકો પણ તેમાં ભેગા થયા હતા અને તેમની મિટિંગ પણ થઈ હતી. ફરી એકવાર રાજ્યમાં શિક્ષકોનો જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકોનો મિત્રો ગણગણાટ શરૂ થયો છે.